ભગવદ્ ગીતા અઘ્યાય 4 શ્લોક 12 થી 22. કાંક્ષતઃ કર્મણાં સિદ્ધિં યજંતઃ ઇહ દેવતાઃ ક્ષિપ્રં હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. શ્રી કૃષ્ણ કહે છે, આ દુનિયામાં જેમને પોતાના કર્મનું ફળ જોઈએ છે તે દેવતાઓનું પૂજન કરે છે, કારણ કે તેમને કર્મોથી પેદા થવાવાળી સિદ્ધિ જલ્દી મળી જાય છે. જે લોકો શ્રી કૃષ્ણના કહ્યા અનુસાર કર્મ કરે છે અને સાથે સાથે દેવતાઓની પૂજા કરે છે તેમને તેમના કર્મના ફળ જલ્દી મળી જાય છે. સાચા મનથી ફક્ત કર્મ કરવું. કર્મ કરતી વખતે માત્ર ફળ જ નહીં, પરંતુ દેવતા અને ઈશ્વરને પણ યાદ રાખવા. આવું કરવાથી ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. કર્મ કર્યું છે તો ફળ તો મળશે જ, સારું કે ખરાબ. પરંતુ જો કર્મ કરતી વખતે મનમાં ભગવાન છે તો ફળ અવશ્ય સારું અને જલ્દી આવશે. ચાતુર્વર્ણ્યં મયા સૃષ્ટં ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપી માં વિદ્યય કર્તારમવ્યયમ. અહીં શ્રી કૃષ્ણ આપણા સમાજની સૌથી મોટી સચ્ચાઈ કે જે આપણે ભૂલી ગયા છીએ તેના વિશે જણાવી રહ્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગપૂર્વક મારા દ્વારા રચવામાં આવ્યો છે. આ રીતે સૃષ્ટિની રચના કરવાવાળો હોવા છતાં મુજ અવિનાશી પરમેશ્વરને તો વાસ્તવમાં અકર્તા જ માન. જેને આપણે જાત કે જાતિ કહીએ છીએ તે આપણા ગુણ અને કર્મો ઉપર નિર્ભર કરે છે મિત્રો, જન્મ પર નહીં. બની શકે છે આપનો જન્મ એક સારા ઘરમાં થયો હોય, આપના માતા પિતા સારા વ્યક્તિ હોય, પરંતુ જો આપ ધૂર્ત છો, જૂઠું બોલો છો, ખોટા કામ કરો છો, તો શું આપને પણ સારા કહેવામાં આવશે? ના, ક્યારેય નહીં. ન મામ કર્માણિ લિંપંતિ ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યોભિજાનાતિ કર્મભિર્ન સબધ્યતે. કર્મ કરવાનું છે, પરંતુ તેમાં બંધાવાનું નથી. આ ખૂબ કોમ્પ્લિકેટેડ છે મિત્રો, માટે જરા ધ્યાનથી સાંભળશો. કર્મને પૂરી લગનથી આપનું કર્તવ્ય સમજીને આપે કરવાનું છે, પરંતુ તેમાં બંધાઈને તેના ફળ માટે પરેશાન નથી થવાનું.
આપે પરીક્ષા આપી છે અથવા કોઈ ચેલેન્જનો સામનો કર્યો છે, હવે તેના પરિણામની આપ રાહ જુઓ છો અને આપ વિચારો છો કે શું થશે, હે ભગવાન સારું પરિણામ આપશો. આ ખોટું છે. સાચા મનથી કર્મ કરો અને આગળ વધતા રહો. ભગવાનને એમ ન કહો કે ભગવાન બધું સારું કરે. આપ આપનું કર્મ સારું કરો અને પછી બધું ભગવાન પર છોડી દો. ભગવાનને સારું ફળ આપવા માટે ક્યારેય ન કહેશો, કેમ કે આવું કરવાથી કંઈ જ પ્રાપ્ત નહીં થાય. કર્મ તો આપે જ કરવું પડશે.
એવં જ્ઞાત્વા કૃતં કર્મ પૂર્વૈરપી મુમુક્ષુભિઃ કુરુ કર્મૈવ તસ્માત્ ત્વં પૂર્વહિ પૂર્વતરં કૃતમ.
શ્રી કૃષ્ણ આગળ અર્જુનને કહે છે કે ભૂતકાળમાં જે લોકોને મોક્ષ પ્રાપ્ત થયો તેઓએ પણ આ જ રસ્તો અપનાવ્યો હતો અને અર્જુન, જો તારે પણ મોક્ષની ઈચ્છા છે તો તારે પણ આ જ માર્ગ અપનાવવો પડશે. કૃષ્ણ પૂર્વજોની પદ્ધતિને સમજાવતા અર્જુનને કહે છે કે તેના પહેલાં પણ કેટલાય લોકો નિષ્કામ કર્મને સમજીને ઈશ્વરને પ્રાપ્ત થયા છે. તે જ રીતે અર્જુને પણ આ માર્ગ પર ચાલીને ઈશ્વરને પ્રાપ્ત કરવા જોઈએ. દુનિયા કેટલી પણ બદલાઈ જાય, પરંતુ દુનિયાના નિયમ નથી બદલાતા. જેમ જન્મ અને મૃત્યુ અટલ છે, તેવી જ રીતે મહેનત કરવાથી સારું ફળ મળશે તે પણ અટલ જ છે.
કિમ કર્મ કિમ કર્મેતિ કવયોપ્યત્ર મોહિતાઃ તત્તે કર્મ પ્રવક્ષ્યામિ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત.
કન્ફ્યુઝનની સ્થિતિને દૂર કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મ શું છે અને અકર્મ શું છે? આ રીતે તેનો નિર્ણય કરવામાં બુદ્ધિમાન પુરુષ પણ મોહિત થઈ જાય છે. એટલા માટે તે કર્મ તત્વ હું તને સારી રીતે સમજાવીને કહીશ, જેને જાણીને તું કર્મબંધનથી મુક્ત થઈ જઈશ. આખરે કર્મ શું હોય છે? કંઈ પણ કરવાને શું કર્મ કહેવાય છે? દરેક સમયે આપણે આ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ શ્રી કૃષ્ણ કર્મ અને અકર્મનો ભેદ સમજાવે છે. કેવી રીતે તેને સમજીને આપ કર્મયોગમાં લાગી શકો છો અને પોતાના જીવનમાં આગળ વધી શકો છો.
કર્મણો હ્યપિ બોદ્ધવ્યમ બોદ્ધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિઃ.
કર્મ શું છે તે સમજવું જોઈએ અને અકર્મ શું છે તે પણ સમજવું જોઈએ અને સાથે સાથે વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કારણ કે કર્મ ખૂબ જ કોમ્પ્લિકેટેડ વસ્તુ છે. માટે શ્રી કૃષ્ણએ ત્રણ શબ્દમાં કહ્યું છે, કર્મ, અકર્મ અને વિકર્મ. એટલે કે કંઈ કરવું, કંઈ ન કરવું અને કંઈક વિશેષ કરવું. આ વાતો સાંભળીને આપને ફિલોસોફી એટલે કે સત્સંગના જ્ઞાન જેવું લાગશે, પરંતુ જો આપ આ વાતોને સમજી જશો તો વિશ્વાસ રાખો કે આપણી આ પ્રેક્ટિકલ દુનિયામાં આપનું જીવન એકદમ આસાન થઈ જશે. અને આ જ કારણ છે કે શ્રી કૃષ્ણ કર્મ, અકર્મ અને વિકર્મને સમજાવવા માગે છે.
કર્મણ્ય કર્મ યઃ પશ્યેત્ કર્મણિ ચ કર્મ યઃ સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્ન કર્મ કૃત.
જે મનુષ્ય કર્મમાં અકર્મને જુએ છે અને જે અકર્મમાં કર્મને જુએ છે તે બીજા લોકો કરતાં વધારે ઇન્ટેલિજન્ટ છે અને આવો યોગી સમસ્ત કર્મોને કરવાવાળો હોય છે. કર્મમાં અકર્મ જોવાનો મતલબ શું થયો? જે મનુષ્ય કર્મ કરે છે પરંતુ તેની ઉપર ઘમંડ નથી કરતો કે કરવાવાળો તે પોતે છે, તે કર્મમાં અકર્મને જુએ છે. કર્મને કર્તવ્ય સમજીને કરે છે, પરંતુ દુનિયામાં ડંકો વગાડીને કહેતા ન ફરવું કે મેં આ કર્યું, મેં પેલું કર્યું. બસ માત્ર પોતાનું કામ કરવાનું છે, તેના ફળ વિશે નથી વિચારવાનું અને પોતાના આગળના કામમાં, આગળના કર્તવ્યમાં લાગી જવાનું છે. અને આ જ છે કર્મમાં અકર્મને જોવું.
યસ્ય સર્વે સમારંભાઃ કામસંકલ્પવર્જિતાઃ જ્ઞાનાગ્નિદગ્ધકર્માણં તમાહુઃ પંડિતં બુધાઃ.
કૃષ્ણ કર્મને આગળ સમજાવતા કહે છે, જેના શાસ્ત્રો દ્વારા યોગ્ય કહેવામાં આવેલા કર્મ કામના કે સંકલ્પ વગરના હોય છે તથા જેના બધા કર્મ જ્ઞાનરૂપી અગ્નિ દ્વારા ભસ્મ થઈ ગયા છે, તે મહાપુરુષને જ્ઞાની લોકો પણ પંડિત કહે છે. મિત્રો, સીધી ભાષામાં આને એવી રીતે સમજો કે કર્મ કરવાનું છે અને તેને ભૂલી જવાનું છે. પરંતુ કયું કર્મ? શાસ્ત્ર સંમત. જી હા, શાસ્ત્ર સંમત, જે કર્મને શાસ્ત્ર યોગ્ય કહે છે. શાસ્ત્ર કયા કર્મોને યોગ્ય કહે છે? જેમાં ધર્મનું પાલન હોય, જેમાં આપના કર્તવ્ય, આપની જવાબદારી પૂરી થતી હોય. કોઈ પણ કામને પોતાના સ્વાર્થના કારણે આપ સારું કે ખરાબ કહી શકો છો, પરંતુ સાચું કર્મ એ જ છે કે જે શાસ્ત્ર દ્વારા સંમત છે.
ત્યક્ત્વા કર્મ ફલાસંગમ નિત્યતૃપ્તો નિરાશ્રયઃ કર્મણ્યભિપ્રવૃત્તોપि નૈવ કિંચિત કરોતિ સઃ.
જે પુરુષ પોતાના બધા કર્મો અને તેના ફળમાં આસક્તિને છોડીને આ દુનિયા પર આશ્રિત નથી અને નિત્ય પરમાત્મામાં જ તૃપ્ત છે, તે કર્મોને કરતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. જે વ્યક્તિ કામ કરતી વખતે તેના ફળ વિશે ક્યારેય વિચારતો નથી, તે જ સૌથી આગળ જાય છે અને તેની ઉન્નતિ થાય છે. એટલી ઉન્નતિ, એટલો પ્રોગ્રેસ કે તે ઈચ્છે તો ભગવાનને પણ પ્રાપ્ત કરી શકે છે. કર્મ કરતી વખતે તેના ફળમાં આસક્તિ ન રાખવી જોઈએ. બસ આટલી સરળ વાત છે મિત્રો. વિચારશો નહીં કે આગળ શું થશે, બસ વર્તમાનમાં રહો અને પોતાનું કર્મ કરો.
નિરાશીર્યત ચિત્તાત્મા ત્યક્ત સર્વ પરિગ્રહઃ શારીરં કેવલં કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ.
આ શ્લોકમાં શ્રી કૃષ્ણ યોગીની ડેવલપ અવસ્થા વિશે જણાવે છે, જેને પોતાના અંતઃકરણ એટલે કે મન અને ઇન્દ્રિયો સાથે શરીરને જીતી લીધું છે, જેને પોતાના મન અને ઇન્દ્રિયોને કાબૂમાં કરી લીધી છે, આવા પુરુષને આશા રહિત પુરુષ કહેવાય છે. આપનું મન આપની અંદર કલ્પનાઓ જગાડે છે, આશા જગાડે છે અને ત્યારે તમે મનના કાબૂમાં હોવ છો. આપનું મન જે કહે છે આપ તે જ કરો છો અને આપ આપની આશાઓના વશમાં હોવ છો. પરંતુ જે પોતાના મન પર વિજય મેળવી લે છે તે માત્ર શરીર સંબંધી કર્મ કરે છે. તે કર્મ કરે પણ છે અને નથી પણ કરતો.
યદૃચ્છાલાભસંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સરઃ સમઃ સિદ્ધાવસિદ્ધૌ ચ કૃત્વાપી ન નિબધ્યતે.
જેને વગર માગે જે કંઈ મળે છે તેમાં સંતુષ્ટ રહે છે, જેને બીજા લોકોની ઈર્ષા નથી હોતી, જે સુખ દુઃખ જેવા ભાવોથી છૂટી ગયેલ છે, તેઓ સિદ્ધિ અને અસિદ્ધિમાં બરાબર રહેવાવાળો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેમાં બંધાતો નથી. કર્મયોગીની વ્યાખ્યાને સમજાવતા કૃષ્ણ કહે છે કે યોગીને જે પણ વગર ઈચ્છાએ મળી જાય છે તેમાં જ તે સંતુષ્ટ રહે છે. જે કોઈનાથી ઈર્ષા નથી રાખતો, એટલે કે બીજાની પાસે પોતાના કરતાં વધારે પૈસા છે, વધારે નામના છે એવા ભાવોથી મુક્ત રહે છે. જે હાર કે જીત, સુખ કે દુઃખ બધાને એક સમાન સમજે છે, તે જ સાચો કર્મયોગી છે.
મિત્રો, અહીં શ્રી કૃષ્ણ કર્મ વિશે સમજાવી રહ્યા છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે ચાર વર્ણ અને તેમના કર્મોની રચના પણ મારા દ્વારા જ કરવામાં આવી છે. એટલે કે કોઈ જન્મથી મહાન નથી હોતું, કર્મથી મહાન બને છે. કૃષ્ણ સમજાવે છે કે ઉન્નતિના શિખરો સુધી પહોંચવા માટે કર્મના ફળની આશા રાખ્યા વગર અને ભગવાન પાસે કંઈ પણ માગ્યા વગર તમારા કર્તવ્યોને શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ યોગ્ય રીતે નિભાવો અને કોઈના પ્રત્યે ઈર્ષા કે દ્વેષ ભાવ ન રાખવો. પરમાત્માને પ્રાપ્ત કરવાની સાચી રીત આ જ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખશો અને આપ જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેશો, જેથી કરી આવનારા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. ભગવદ્ ગીતાની આ યાત્રામાં ફરી મળીશું. આજ્ઞા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.